નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
જૂનાગઢની ઠેસિયા ગાયનેક હોસ્પિટલની પીએનડીટી નોંધણી બે માસ માટે સસ્પેન્ડ. જૂનાગઢ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ખાનગી ગાયનેક હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી હતી. ચકાસણી દરમિયાન સોનોગ્રાફી માટેના જરૂરી રેકોર્ડ તથા ફોર્મ ભર્યા ન હોવાનું માલુમ પડતા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ કાયદાના ભંગ બદલ પીસી એન્ડ પીએનડીટી એક્ટ અંતર્ગત હોસ્પિટલનું સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું અને બે માસ માટે પીએનડીટી નોંધણી રદ કરી કોર્ટ કાર્યવાહીની તજવીજ હાથ ધરી છે. આણંદમાં નોકરી કરતી યુવતી પર સુરતના યુવકે દુષ્કર્મ ગુજારીને રૂપિયા અઠ્ઠાવીસ લાખ પડાવ્યાની ફરિયાદ. આણંદ, સુરતના એક યુવકે આણંદ ખાતે નોકરી કરતી એક યુવતીને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પ્રેમ જાળમાં ફસાવી આણંદમાં અવારનવાર દુષ્કર્મ ગુજારી તેણીને વિદેશ મોકલવાના બહાને રૂપિયા અઠ્ઠાવીસ લાખ પડાવી લઈ છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યો હતો. આ બનાવ અંગે આણંદ શહેર પોલીસે સુરતના યુવક વિરુદ્ધ તપાસ હાથ ધરી છે. એક કરોડની છેતરપિંડી આચરનાર અમદાવાદનો શખ્સ ગિરફ્તાર. ભાવનગરની નિરમા કંપનીના ફિલ્ડ ઓફિસરને એપ્લિકેશન ડાઉનલોડ કરવી, સ્ટોક માર્કેટમાં નફાની લાલચ આપી રૂપિયા એક પોઈન્ટ નેવું કરોડની છેતરપિંડી અને વિશ્વાસઘાત આચરનાર વધુ શખ્સને સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી લઈ બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. રાજરાજેશ્વરી સોસાયટીના મકાનમાંથી જુગાર રમતા નવ શખ્સ ઝડપાયા. સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસે શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જેમાં બાતમીના આધારે દાળમિલ રોડ પર આવેલ સોસાયટીના રહેણાંક મકાનમાંથી જુગાર રમતા નવ શખ્સોને રોકડ સહિત લાખોના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કારેલીબાગ એલએન્ડટી સર્કલ પાસે ટુ વ્હીલર પર જતા દંપતીને લક્ઝરી બસ ચાલકે ટક્કર મારતા પત્નીનું કચડાઈ જતા મોત. વડોદરા, કારેલીબાગ એલએન્ડટી સર્કલ પાસે આજે સાંજે ટુ વ્હીલર પર જતા દંપતીને લક્ઝરી બસને ટક્કર મારતા પત્નીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થયું હતું. અકસ્માતના પગલે છેક બંને બાજુ ટ્રાફિક જામ થઈ ગયો હતો. હરણી પોલીસે લક્ઝરી બસના ડ્રાઈવરની સામે ગુનો દાખલ કરી તેને ઝડપી પાડ્યો છે. મહેસાણામાં ખતરનાક ઘટના, પ્રેમીએ પ્રેમિકાની કારથી ટક્કર મારી કરી હત્યા, એક શંકાના આધારે થયો ભાંડાફોડ. મહેસાણામાં એવો કિસ્સો સામે આવ્યો છે જ્યાં અકસ્માત અકસ્માત નહીં પણ પ્રી પ્લાન્ડ મર્ડર હતું. ફિલ્મી ઢબે અકસ્માતને કુદરતી મોતમાં ખપાવવાનો પ્રયાસ હતો, પણ આખરે કથિત પ્રેમીનો ભાંડો ફૂટી ગયો અને પોલીસ તપાસમાં સત્ય બહાર આવી ગયું. રાજકોટ જિલ્લામાં છ વર્ષીય બાળિકા પર ક્રૂરતાપૂર્વક દુષ્કર્મનો પ્રયાસ, નરાધમે ગુપ્તાંગમાં ધારદાર હથિયાર ઘુસાડી ગંભીર ઈજા પહોંચાડી ક્રૂરતા આચરી હતી. બાળકીની ગંભીર હાલતને જોતા તેને પરિવારે તાત્કાલિક રાજકોટની જનાના હોસ્પિટલ ખસેડી છે. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી ગુનો નોંધી ગણતરીના દિવસોમાં આરોપીને પકડી લીધો છે.
શહેરાના મીઠાલીમાં પરિણીતાનો આપઘાત, પતિના ત્રાસથી કંટાળી પગલું ભર્યાનો પિયર પક્ષનો આક્ષેપ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મીઠાલી ગામે એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં ત્રીસ વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી ગઈ છે. મૃતક બે સંતાનોની માતા હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરા તાલુકાના મીઠાલી ગામે રહેતા સ્નેહલબેન અનિલભાઈ વણકર, ઉંમર ત્રીસ વર્ષ, એ કોઈ અગમ્ય કારણોસર પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ લીધો હતો. આ બનાવની જાણ થતાં જ આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને મૃતદેહને તાત્કાલિક શહેરા સરકારી દવાખાને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. દબાણો દૂર કરોની માંગ ઉઠતા જ કાર્યવાહી. સુરતમાં એમએલએના ઘરની બાજુમાં બનેલી ગેરકાયદેસર દિવાલ પર ફર્યું બુલડોઝર. તમારાથી જ શ્રી ગણેશ, આ વાક્ય બરોબર સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણા પર લાગુ પડે છે. બનાવ એમ છે કે સુરત સેન્ટ્રલ ઝોનમાં અનેક દબાણ માફિયાઓ સક્રિય છે, જે મુદ્દે ધારાસભ્યએ જવાબદાર અધિકારીઓને ફરિયાદ કરી હતી, પણ નેતાજીએ ભૂલી ગયા હતા કે આ જ વિસ્તારમાં તેમની ભલામણથી પણ દબાણ થયું છે. પાલિકાએ પણ દબાણ સામે તાત્કાલિક કાર્યવાહી કરી અને ધારાસભ્યની ભલામણથી ત્રણ વર્ષ પહેલા જે દબાણ થયું હતું તેના પર જ બુલડોઝર ચલાવી દીધું. પછી શું જોવા જેવી થઈ? વિપક્ષને વિરોધનો મુદ્દો મળી ગયો અને રાજકારણ ગરમાયું. સાસરિયાના ત્રાસથી કંટાળી ઓગણીસ વર્ષીય પરિણીતાની આત્મહત્યા, પતિ સહિત ત્રણ સામે ફરિયાદ. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં એક ગંભીર ઘટના સામે આવી છે. સાસરી પક્ષના સતત ત્રાસથી કંટાળીને માત્ર ઓગણીસ વર્ષીય પરિણીતા રીના ઉર્ફે રેણુકા રોતે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. મૃતકના પરિવારે આ આત્મહત્યા માટે જવાબદાર પતિ રાજેશ પરમાર, સાસુ મંજુબેન અને સસરા બલદેવભાઈ પરમારને જવાબદાર ગણી તેમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. જામનગરના વીજ ચોરીના કેસમાં આરો પ્લાન્ટ ચલાવનારને બે વર્ષની સખત કેદની સજાનો હુકમ કરતી સ્પેશિયલ કોર્ટ. જામનગરમાં રામનગર શેરી નંબર બેમાં નગર સી સબ ડિવિઝન હેઠળ આવતા વિસ્તારમાં પીજીવીસીએલ ચેકિંગ અધિકારી દ્વારા ચેકિંગ કાર્યવાહી દરમિયાન આરોપીઓ નિર્ભય લક્ષ્મણભાઈ સોલંકી અને સાગર વજશીભાઈ વસરાના આરો પ્લાન્ટમાં ચેકિંગ કરતા તેઓ કાયદેસરના ગ્રાહક હોવા છતાં તેઓ દ્વારા મીટર સાથે ચેડા કરી, મીટર બાયપાસ કરી ગેરકાયદેસર રીતે ડાયરેક્ટ પાવર ચોરી કરતા પકડાયા હતા, જેથી કાયદેસરની કાર્યવાહી કરી નિર્ભય લક્ષ્મણભાઈ સોલંકી અને સાગર વજશીભાઈ વસરાને પુરવણી બિલ આપવામાં આવ્યા હતા. વડોદરાના ફતેગંજ બ્રિજ પાસે અકસ્માતમાં કારનો કચરઘાણ, ડ્રાઈવરનો આબાદ બચાવ. વડોદરામાં ફતેગંજ બ્રિજ પાસે ગઈકાલે મોડી રાત્રે થયેલ અકસ્માતમાં કારનો ભયંકર કચરઘાણ થયો હતો. માનવામાં આવી રહ્યું છે તે જરૂરિયાત કરતાં વધુ ઝડપે જતા કાર ડ્રાઈવરનું સ્ટીયરિંગ પરથી નિયંત્રણ જતું રહેતા કારનો અકસ્માત સર્જાયો હતો. ચાલુ બસનું ટાયર નીકળીને બ્રિજની નીચે પડતા બાઇક ચાલકનું ઘટનાસ્થળે જ મોત, ચાંગોદરમાં ગમખ્વાર અકસ્માત. અમદાવાદના ઔદ્યોગિક વિસ્તાર ગણાતા ચાંગોદરમાં આજે એક હચમચીવી દરુણતા સામે આવી છે. અહીંના ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહેલી એક ખાનગી કંપનીની બસનું ટાયર અચાનક નીકળીને નીચે સર્વિસ રોડ પર પડતા ત્યાંથી પસાર થઈ રહેલા એક નિર્દોષ બાઇક ચાલકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે.
સ્લીપર કોચ બસમાં તરુણી ઉપર ડીજે દ્વારા દુષ્કર્મ, આરોપો ઝબ્બે. રાજકોટ શહેરમાં રહેતી પંદર વર્ષીય તરુણીનું ડીજે તરીકે કામ કરતા આરોપી ગૌરવ વિનોદ ટાંક, ઉંમર અઢાર વર્ષ, રહેણાંક મીરાબાઈ ટાઉનશીપ, વગર ચોકડી પાસે અપહરણ કરી બે વખત સ્લીપર કોચ બસમાં અને એક વખત પોતાના ઘરે દુષ્કર્મ ગુજાર્યું હતું. ભક્તિનગર પોલીસે પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો નોંધી આરોપી ગૌરવની ધરપકડ કરી હતી. બોટાદમાં ત્રણ શખ્સે યુવાન પર હુમલો કરી રોકડ રૂપિયાની લૂંટ ચલાવી. ભાવનગર બોટાદના પાળિયાદ રોડ પર યુવાને ઈસમ વિરુદ્ધ પોલીસમાં અરજી કરી હોવાની દાજ રાખી ત્રણ ઈસમો ધસી આવી યુવાનને માર મારી રોકડ રૂપિયાની લૂંટ ચલાવી મોબાઈલ તોડી નાખ્યો અને સમાધાન થયા બાદ મોબાઈલ આપવાનો વાયદો કરી મોબાઈલ નહીં આપી છેતરપિંડી કરી હતી. ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં ભયાનક બ્લાસ્ટ, એક શ્રમિકનું કરુણ મોત, એક ઈજાગ્રસ્ત. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી નાઇટ્રેક્સ કંપનીમાં મંગળવારે નવમી ડિસેમ્બર વહેલી સવારે એક જોરદાર બ્લાસ્ટ થતાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થયેલા ગંભીર વિસ્ફોટમાં એક શ્રમિકનું ઘટનાસ્થળે જ કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક શ્રમિક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. ઓમ માવા ફેક્ટરી પર દરોડા, મનપાનો દરોડા, એક હજાર કિલો પ્લાસ્ટિક જપ્ત. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકના વેચાણ અને વપરાશ સામે ઝુંબેશ અંતર્ગત એંશી ફૂટ રોડ પર આવેલી ઉમિયા ટાઉનશીપ નજીક ચાલી રહેલા ઓમ માવા ફાકીના ગેરકાયદેસર કારખાના પર દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન મહાનગરપાલિકાની ટીમે ફેક્ટરીમાંથી લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી એક હજાર કિલોથી વધુ હલકી ગુણવત્તાનું પ્લાસ્ટિક જપ્ત કર્યું હતું. સરા ગામના જૂના બસસ્ટેન્ડ પાસે રસ્તા પર ગંદકીના ઢગલા ખડકાયા. સુરેન્દ્રનગર મૂળી તાલુકાનું સૌથી મોટું અને વધુ વસ્તી ધરાવતા એવા સરા ગ્રામ પંચાયતની કામગીરી ખાડે ગઈ હોય તેમ લાગી રહ્યું છે. વારંવાર સ્થાનિક ગ્રામજનોને પ્રાથમિક સુવિધાના મુદ્દે તંત્રને રજૂઆતો કરવી પડે છે. છેલ્લે સરા ગામે જૂના બસસ્ટેન્ડ નજીક સ્થાનિક ગ્રામજનોને નીકળવા માટેનો મુખ્ય રસ્તો હોવા છતાં અહીં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચમાં ભારતીય ખેલાડીઓની કમાલ, હાર્દિકની સો સિક્સર અને બુમરાહની સો વિકેટ પૂર્ણ. ભારતે સાઉથ આફ્રિકાને પહેલી ટી ટ્વેન્ટીમાં એકસો એક રનથી હરાવીને સિરીઝમાં એક શૂન્યની લીડ મેળવી લીધી છે. તમામ ભારતીય બોલરનું પ્રદર્શન જોરદાર રહ્યું. હાર્દિકના શાનદાર ઓલરાઉન્ડર દેખાવના કારણે ભારતે આસાનીથી એકસો છોતેર રનનો પીછો કરતી મહેમાન ટીમને ચુમ્મોતેર રનમાં ઓલઆઉટ કરી દીધી હતી. હાર્દિક પંડ્યા બે મહિના બાદ ઇન્ટરનેશનલ ક્રિકેટના મેદાનમાં પરત ફર્યો અને આવતાની સાથે જ ધમાકેદાર ઇનિંગ રમી હતી. હાર્દિક ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચોમાં સો પ્લસ છગ્ગાઓ ફટકારનાર ચોથો ભારતીય બન્યો છે, તો બીજી તરફ બુમરાહ ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચોમાં સો વિકેટ લેનાર બીજો બોલર બની ગયો છે. સુરતમાં ટ્રક ચાલકે અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને અડફેટે લીધી, ઘટના સ્થળે જ મોત. સુરત જિલ્લાના અંબિકા વિસ્તારમાં બુધવારે એક હૃદયદ્રાવક માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીનું કરુણ મોત નીપજ્યું છે. બેફામ ગતિ આવતા ટ્રકે વિદ્યાર્થીનીને અડફેટે લેતા આ દુર્ઘટના બની હતી. અમદાવાદમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેર, રિવરફ્રન્ટ પર નશામાં ધૂત વેગનાર ચાલકે બાઇકને અડફેટે લીધું, એકની હાલત નાજુક. અમદાવાદમાં ટ્રાફિક નિયમોના લીરેલીરા ઉડાવતા વાહન ચાલકોને કારણે અકસ્માતોની વણઝાર વધી છે. દિવસે ને દિવસે ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને હિટ એન્ડ રનના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે, ત્યારે રિવરફ્રન્ટ ઈસ્ટ વિસ્તારમાં વધુ એક ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં નશામાં ધૂત કાર ચાલકે બે લોકોને અડફેટે લીધા હતા.
પ્રશ્ન નહીં ઉકેલો તો ચૂંટણીમાં જવાબ મળશે, અમદાવાદના ઠક્કરબાપા નગરના ધારાસભ્યને સ્થાનિકોની ચીમકી. પ્રાણ પ્રશ્ન ઉકેલવામાં નિષ્ફળ રહેતા ભાજપના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ હવે પ્રજાના રોષનો ભોગ બની રહ્યા છે. ઠક્કરબાપાનગરમાં ગટર સહિત અન્ય સમસ્યા ન ઉકેલતા સ્થાનિકોએ ભાજપના ધારાસભ્ય વિરુદ્ધ નારાબાજી કરી હતી. એટલું જ નહીં, રોષે ભરાયેલા લોકોએ ધારાસભ્યને રોકડું પરખાવ્યું હતું કે જો પ્રશ્ન નહીં ઉકેલાય તો ચૂંટણીમાં બરોબરનો જવાબ આપીશું. અમેરિકાની ટ્રમ્પ સરકારે એક વર્ષમાં પિચ્યાસી હજાર વિઝા રદ કર્યા, સૌથી મોટો ઝટકો વિદ્યાર્થીઓને, જાણો કારણ. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે ઇમિગ્રેશન મુદ્દે અત્યંત કડક વલણ અપનાવતા આ વર્ષે પિચ્યાસી હજાર વિઝા રદ કરી દીધા છે. ઇમિગ્રેશનના નિયમોને વધુ કડક બનાવવા અને રાષ્ટ્રીય સુરક્ષા સ્ક્રીનિંગને બહેતર બનાવવાના પ્રયાસોના ભાગરૂપે આ પગલું લેવામાં આવ્યું હોવાનું કહેવાય છે. આ નિર્ણયની સૌથી મોટી અસર વિદ્યાર્થીઓ પર પડી છે, જેમના આઠ હજારથી વધુ વિઝા રદ કરવામાં આવ્યા છે, જે ગયા વર્ષની સરખામણીએ બમણી સંખ્યા છે.